નમસ્કાર. આજ અઢાર એપ્રિલ બે હજાર પચીસના રોજ અમરાપુર ખાતે પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય તરઘરી રાજકોટમાં પાણીની અછત બાબતે જસદણ વિછિયાના વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા પાણી પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા સાહેબને આવેદનપત્ર આપવા એકત્રિત થયા છીએ. હું શ્રી ભાવેશભાઈ જલુને વિનંતી કરું કે આ બાબતે વધારે પ્રકાશ પાડે.
પાણી બાબતે આજે માનનીય શ્રી પાણી પુરવઠા પ્રધાન કુંવરજીભાઈ બાવળિયાને રજૂ- રજૂઆત કરવાના હોવાથી બધા વાલીઓ અત્યારે ભેગા થયા છે અમારા સંસ્થા ખાતે. તો સાહેબ પાસે અમે એવી માંગણી કરીશું કે જવાહર નવોદયમાં પાણીની થોડી અછત છે, તો વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ આવે એવી અમારી બધા વાલીઓની અપેક્ષા છે.
આ તો જોઈ લો, ના તો કરાવી દો. લે ઓલા ભાઈ, બધા ફોટોની યાદી લઈ લો. એટલે આ તરઘડિયાવાળાએ માંગણી કરેલી છે.
એકવાર માંગણી કરી પણ એમાં બહુ કાંઈ ધ્યાન નથી આપ્યું. ઓલા સાહેબ એકવાર સર્વે કરી ગયા પણ એને ઘણું થઈ ગયું.
હા,
પાણીની બહુ પ્રોબ્લેમ છે સાહેબ અત્યારે.
રજૂઆત કરેલી છે વારંવાર.
રજૂઆત તો કરી છે પણ કાંઈ આપણે આ સાહેબ ને આમ
હા, આપણા જસદણ વિછિયાના સાહેબ સો વિદ્યાર્થી છે.
વિછિયાના વધારે સો એક વિદ્યાર્થી છે, બહુ પાણીની તકલીફ છે.
હા, વિછિયા તાલુકાના વધારે. હમ
ઈચ્છા તો હો ગઈ.
જસદણ વિછિયાના બે ના થઈને.
જસદણ વિછિયાના સો વિદ્યાર્થી જાય આપણે. હા, જવાહર નવોદયમાં
હા, તમને કમળાપુર વાળા સારી સદબુદ્ધિ દીધી ભગવાન.
હવે અમારા ગામના લગભગ દસેક વિદ્યાર્થી છે સાહેબ.
અમારા ગામના દસ વિદ્યાર્થી હોય.
અને જ્યારે જાય ને સાહેબ, છોકરા પહેલી ફરિયાદ પાણીની કરે છે.
ઓલા રિક્ષાવાળાને તો ખબર જ નથી છે.
આટલા વાલી છે અમે પછી એવું થાય.
પણ આમ તમને અત્યારે કઈ અત્યાર સુધી ન સમજ્યું કે આવું કે આ કુંવરજીભાઈ પાણી એની પાસે પાણી પુરવઠા વિભાગ. દાદા, તમને ખબર નહીં હોય મારી પાસે વિભાગ છે.
ના ના,
આ મુખ્ય ઇજનેર નાખો.
જ્યારે મળવા જાય ને સાહેબ એટલે છોકરાઓ પહેલી ફરિયાદ પાણીની કરે સાહેબ, કે પાણીની બહુ તકલીફ, કપડાં હાથે ધોવાના ને બધું, એટલે પાણીની બહુ પ્રોબ્લેમ છે. એટલે મેં એમ ધ્યાન દઈને કરી દઈએ. તમે કીધું તો.
ફોટો પાડ મુખ્ય ઇજનેર.
આ લોકો રામને પૂછીને કહે ને કાગળ લખી દીધો પછી. અને આના આ વીડિયો મોકલ્યો, મને વાત કરાવો. ના, શું ભાઈ, કાલે હજી કંઈ જોવા મોકલે કીધું છે.
એક અહીંયા છે આપણી પાસે,
તમે હતા કાલે એક ગયા.
વાત કરો, ફોનમાં વાત કરો.
એક ત્યાં આપી.
હા, તો વાંધો નહીં, જોઈએ.
આ વાત કરે અત્યારે સીધી સાહેબ.
રોડનું અત્યારે નથી થયું આ વખતે. નવા બજેટમાં. હાલો, આજે નવ જવાહર નવોદય વિદ્યાલય તરઘડી, આ વિદ્યાર્થીનું છે. હું આજે તરઘડી તો કદાચ જાઉં છું રામકુમાર ત્યાં, એટલે કદાચ નીકળીશ તો હું ત્યાં ઊભો રહેવાનો થોડી વાર, અને પ્રિન્સિપાલને કહી દઉં છું હું નીકળો ઊભો રહીશ. આપણે એને પાણી આપવાનું છે. એ તો ભરશે, આ સરકારી છે, ચાર્જ જે ભરવાનો થતો હોય એ લોકો ભરશે, અને વિદ્યાર્થીનું પાણી આપવાનું તમારે એટલા માટે કે આગુ પાછું કરવાનું હોય તો કંઈ વાંધો નહીં, મંજૂર કરાવી લઈએ આપણે, આ ઓલામાં આપણે કરાવીએ, બાકીનું સરકારીમાં જ કરાવીએ. જવાહર નવોદય વિદ્યાલયવાળા કરે. તમે જોઈ લો ભાઈ, આ તરઘડીવાળું છે ને અમરાપુર જાય હો, નહીં તો અમરાપુર તો સોમવારે ગાંધીનગર જતા આમ ત્યાંથી ખાન થઈને જાઓ ને એ બરાબર નહીં, મારે એટલું બધું ખેંચવું અઘરું પડે, નહીં તો હું પોગી જાઉં, તમને કંઈ ખબર નહીં ખબર પડે શું થાય. પછી મને કહીશું. હા,
આ બાજુ આવી જાઓ.
અમારા પ્રશ્નને ધ્યાનમાં લઈ સાહેબશ્રીએ તાત્કાલિક પ્રશ્નનો ઉકેલ લાવવા તજવીજ હાથ ધરી છે. કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા સાહેબનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું.